બધા ધર્મની છોકરીઓ એક સાથે ભેગી મળીને રમતી હોય છે. કોઈ પણ જાતનો ભેદભાવ કરવામાં નથી આવતો અને છોકરીઓની સેફટી પણ એટલી અહીંયા રાખવામાં આવે છે. ઘણા લોકોને તો ખબર પણ નથી હોતી કે આ પણ એક ગરબો છે, એની ઉપર અહીંયા છોકરીઓ રમતી હોય છે, માતાજીની આરાધના કરતી હોય છે.
કે અહીંયા અમને પારકા જેવું વાતાવરણ નથી મળતું એમ, એક પરિવાર જેવો જ માહોલ મળે છે. એટલે છોકરીઓ દૂર દૂરથી હજી ઘણી બધી અહીંયા રહેતી હોય પણ દૂર જતી રહી હોય ને તો હજી આગ્રહ રાખે કે મને અહીંયા ગરબીમાં રમવા માટે રાખો એમ.
અમારે તાલી રાસ હોય, પછી દાંડિયા રાસ હોય છે, પછી થાળી રાસ, સોળંગા રાસ, એ તો અમારો પ્રખ્યાત રાસ છે. સોળંગા રાસ, પછી આપણે ઘડા રાસ, પછી garba રાસ હોય છે.
આજે આ ગરબીના પ્રમુખ હતા, એટલે ભીખુભાઈના નામથી આ ગરબી ઓળખાય છે. તો કઈ ગરબીમાં છો? કે ભીખુભાઈની ગરબીમાં રહ્યા છે.
મારું નામ ટાંક પ્રાર્થના દીપકભાઈ. હું ગરબી માં રમું પણ છું અને આ વખતે વ્યવસ્થાપકમાં પણ રહું છું. નવ વર્ષથી હું આ ગરબીમાં જોડાયેલી છું અને બહુ મજા આવે છે રમવાની એમ કહીએ તો પણ ચાલે. અને પ્લસ થિંગ એ છે કે અહીંયા બધા ધર્મની છોકરીઓ એક સાથે ભેગી મળીને રમતી હોય છે. કોઈ પણ જાતનો ભેદભાવ કરવામાં નથી આવતો અને છોકરીઓની સેફટી પણ એટલી અહીંયા રાખવામાં આવે છે કે પેરેન્ટ્સ અહીંયા તેડવા પણ આવે છે અને મૂકવા પણ આવે છે. પેરેન્ટ્સ જ્યારે આવે ત્યારે જ છોકરીઓને મોકલવામાં આવે છે, બીજા કોઈ વ્યક્તિ આવે તો એમની સાથે મોકલવામાં આવતી નથી છોકરીઓને. હા, પ્રાચીન ગરબી લગભગ મારા ખ્યાલથી બાસઠ ત્રેસઠ વર્ષ જેવું થયું આ ગરબીને. નામ છે નવરાત્રિ મહોત્સવ મંડળ અને આ ગરબી આ એરિયામાં ભીખુભાઈ ગોસ્વામીની ગરબી તરીકે પણ ખૂબ જાણીતી છે. ગરબી બાસઠ થયા ત્રેસઠ વર્ષ થયા ચાલુ છે, પ્રાચીન સમયથી જ ચાલુ છે. અને ગરબીમાં લોકગીત બધા એની ઉપર જૂના જૂના જે રાસ garba છે, અત્યારે ઘણા લોકોને તો ખબર પણ નથી હોતી કે આ પણ એક ગરબો છે, એની ઉપર અહીંયા છોકરીઓ રમતી હોય છે, માતાજીની આરાધના કરતી હોય છે. ખૂબ સરસ રીતે બધી વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે કે છોકરીઓ બહુ પોતાને સેફ ફીલ કરે છે. જે વસ્તુ આપણે ડિસ્કો દાંડિયામાં બહાર જઈએ ત્યાં નથી થઈ શકતી આ બધી વસ્તુ.
કેમ કે ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સ પણ છોકરીઓને મોકલતા ડરે કે ભાઈ, અમારી છોકરી ત્યાં સેફ હોય ના હોય, એટલા માટે. હા, બસ અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ કરવામાં નથી આવતો. બધી છોકરીઓ એક સાથે રમે છે. ત્યાં મુસ્લિમ છોકરીઓ હોય કે હિન્દુ છોકરીઓ હોય, કોઈ પણ જાતનો કોઈ વખત ભેદભાવ કરવામાં પણ નથી આવતો. બધી છોકરીઓને વ્યવસ્થિત રીતે એક બધી છોકરીઓને એક નજરેથી જોવામાં આવે છે અને બધી છોકરીઓ વ્યવસ્થિત રીતે રહે છે, એકબીજા સાથે સંપીને રમતી હોય છે બધી છોકરીઓ.
આ ગરબીને લગભગ ત્રેપન ચોપનમું વર્ષ જાય છે, ત્રેસઠમું વર્ષ સોરી. અને હું આ ગરબીમાં પચીસ વર્ષથી સંકળાયેલી છું. પહેલાં અહીંયા રમતી હતી, પછી ધીરે ધીરે મેનેજમેન્ટમાં આયોજન વ્યવસ્થાપકમાં જોડાઈ ગઈ, એટલે એને મને લગભગ દસથી અગિયાર વર્ષ જેવું થઈ ગયું છે. આ garba શીખડાવું છું, ઓર્ગેનાઇઝ બધું એમ હું જ કરું.
કેવા કેવા garba શીખવાડો છો?
પ્રાચીન garba, આપણી જે સંસ્કૃતિને જાળવી રાખે એના માટેના જે પણ છે અત્યાર સુધીનો જે અમે જે વારસો જાળવી રહ્યા છીએ એમાં કંઈ અમે ફેરફાર કરેલો નથી, કે નવીનતા લાવીએ ખરા પણ પ્રાચીનતા જળવાઈ રહીને એવું અમે આયોજન કરીએ છીએ. હું જ્યારથી અહીંયા રહી છું ત્યારનું મેં જોયું છે, પણ કોઈ પણ દીકરી હોય કે ગમે એ ત્યાંથી આવતી હોય, કોઈની સાથે એવો ભેદભાવ રાખવામાં આવતો નથી. બધાની સાથે સરખું જ વર્તન કરવામાં આવે છે અને એક પરિવાર જેવો જ માહોલ અહીંયા મળે છે કે અહીંયા અમને પારકા જેવું વાતાવરણ નથી મળતું એમ, એક પરિવાર જેવો જ માહોલ મળે છે. એટલે છોકરીઓ દૂર દૂરથી હજી ઘણી બધી અહીંયા રહેતી હોય પણ દૂર જતી રહી હોય ને તો હજી આગ્રહ રાખે કે મને અહીંયા ગરબીમાં રમવા માટે રાખો એમ. દોઢ મહિનો સતત મહેનત હોય છે છોકરીઓની, એટલી મહેનત હોય છે સભ્યોની, અમારા બધાની, બધાના સહયોગથી એ બધું દોઢ મહિનો સતત મહેનત ચાલુ હોય છે કરવા માટે.
મારું નામ ભાણુ ગુલશન છે. હું આ ગરબીમાં ત્રણ વર્ષથી આ રહું છું. આ મારું ત્રીજું વર્ષ છે અને મને બહુ જ આમ મજા આવે છે ગરબીમાં. બધે આમ ભેદભાવ કાંઈ હોતો નથી, બધી છોકરીને એક સમાન આમ રાખવામાં આવે છે અને બહુ આમ આનંદ આવે છે. હા, એકતા બધે અમારે બધી કાસ્ટની છોકરી હોય છે, બધી સરખું રમવામાં આવે છે, બધાય અલગ અલગ રાસ હોય છે. તાલ અમારે તાલી રાસ હોય, પછી દાંડિયા રાસ હોય છે, પછી થાળી રાસ, સોળંગા રાસ, એ તો અમારો પ્રખ્યાત રાસ છે. સોળંગા રાસ, પછી આપણે ઘડા રાસ, પછી garba રાસ હોય છે. હું ત્રણ વર્ષથી આ રહું છું ને મારા ઘરમાંથી મને એમ જ કહે છે કે એમ કે ગરબી આમ કાંઈ ભેદભાવ નથી, બધું આમ સમાન એક છોકરીને રાખે છે. મને બિંદાસ આવવા દે છે અને આપણે બહાર બીજે હું આ આપણે પાસ લઈને રમવા જઈએ એના કરતાં અહીંયા વાલી લેવા આવે, વાલી તેડવા મૂકવા, બધી સગવડ બધી આમ બધી સારી.
મારું નામ જનકભાઈ કોટક, રાજકોટનો પૂર્વ મેયર છું માતાજીની કૃપાથી. અને ગરબીનું નામ છે નવરાત્રિ મહોત્સવ મંડળ, પંદર જંકશન પ્લોટ. ભીખુભાઈ આજે આ ગરબીના પ્રમુખ હતા, એટલે ભીખુભાઈના નામથી આ ગરબી ઓળખાય છે. કે કઈ ગરબીમાં છો? કે ભીખુભાઈની ગરબીમાં રહ્યા છીએ.
શું કહેશો, આખો garba કેવા
આ વખતે ઘણા નવા garba અમે બનાવ્યા છે. અમારા જાણીતા તો રાસ છે જ, સોરંગા રાસ, ચીપડી રાસ, મેલડીમાના અઘોર નગારા, રંગ તાળી રંગ તાળી, જે પ્રાચીન garba છે એ ઉપરાંત કૃષ્ણ ભગવાન ઉપર ત્રણ ચાર garba બનાવ્યા છે. એ અતિ સુંદર છે. માણસોને એ સાંભળીને આનંદ આવી જાય. સ્પેશિયલી આ માતાજીના દર્શન કરવા માટે જ લોકો આવે છે. માતાજીની આરાધના સિવાય અમે કાંઈ કરતા નથી. ફક્ત માતાજીની આરાધનાને જે બાળાઓ રહે છે, દરેક જ્ઞાતિની બાળાઓ હોય છે. મુસલમાન સમાજમાંથી આવે છે, દેવી પૂજક સમાજમાંથી આવે છે, પછી સફાઈ કામદાર સમાજમાંથી આવે છે, શીખ સમાજમાંથી આવે છે, મદ્રાસની દીકરી અમારી ગરબીમાં છે. એટલે તમામ પ્રકારની દીકરીને એમ થાય કે અમે અહીંયા જાશું, અમારને આનંદ આવશે. અને બધાને ભરપૂર પેટભર નાસ્તો કરાવી છે. સો રૂપિયા ફી છે. પછી એમની જે અમે સેવા ચાકરી કરી છે, રોજ લાણી આ તે, ખાલી ફક્ત સો રૂપિયા ફીમાં, એમાં પાંચસો રૂપિયા અમે નાખી અને દશેરાના દિવસે છસો રૂપિયાની લાણી અમે દર વખતે આપી છે.